એકવાર kamrej ગ્રામ પંચાયતના વહીવટ પર ગામના જાગૃત નાગરિકે સવાલ ઉઠાવતા ફફડાટ મચી ગયો છે. એક જાગૃત નાગરિકે ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે તાલુકા જિલ્લા પંચાયત સહિત વિકાસ કમિશનરને લેખિત ફરિયાદ કરી તપાસની માંગ કરી છે. જોકે જાગૃત નાગરિકની ફરિયાદ બાદ તાલુકા વિકાસ અધિકારીએ વિસ્તરણ અધિકારીને તપાસના આદેશ કર્યા હોવાનું જાણવા મળ્યું છે.
સુરત જિલ્લાની kamrej ગ્રામ પંચાયતના કથિત ભ્રષ્ટાચાર અને લાખોની ઉચાપટનો કિસ્સો સામે આવ્યો છે. kamrej ગામમાં સસ્તા અનાજની દુકાન ચલાવતા એક જાગૃત નાગરિકે kamrejના સરપંચ, ઉપસરપંચ, તલાટી વિરુદ્ધ ગંભીર આક્ષેપ સાથે તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી અને ગાંધીનગર વિકાસ કમિશનરને લેખિત ફરિયાદ કરી તપાસ કરવા માંગ કરતા ફફડાટ મચી ગયો છે. આક્ષેપ કરવામાં આવ્યો છે કે ગ્રામ પંચાયતના વહીવટ કરતા હોય પમ્પિંગ સ્ટેશનના જૂનો સામાન, કાટમાળ, ભંગાર, જૂની મોટરો ટેન્ડર વગર બરોબર સગે વગે કરવામાં આવી છે. અને જો કે તાલુકા વિકાસ અધિકારી એ વિસ્તરણ અધિકારી પંચાયતને તપાસના આદેશ આપી દીધાનું બહાર આવ્યું છે.
મેં છેલ્લા ઘણા સમયથી મને ખ્યાલ આવ્યો કે અમારી kamrej ગ્રામ પંચાયતમાં સરપંચ, સરપંચના પતિ તેમજ ઉપસરપંચ અને તલાટી ક્રમ મંત્રી દ્વારા ઘણી બધી બાબતો અંદર ઘાલમેલ થયેલ તેવી શંકા જતા મેં તે લોકો પાસે ઠરાવ બુકની માંગણી કરેલ અને ઠરાવ બુકમાં મેં જોયું કે ભાઈ આ લોકોએ હરાજી દર્શાવીને 1,09,025 રૂપિયાની આવક દર્શાવેલી હતી. પછી આની ઊંડાણપૂર્વક તપાસ કરતાં જાણવા મળ્યું કે આ બધું બારોબાર ભંગાર વેચીને ભેગું કરેલું છે. તો મેં આની બીજી નકલ માંગતા મને એમાં લોકફાળાની રસીદ બનાવી, ભંગારની રસીદને લોકફાળાની રસીદમાં રૂપાંતર કરીને મને આપી દેવામાં આવી.
આ બાબતે અરજદારશ્રીની અરજી અન્વયે વિસ્તરણ અધિકારી પંચાયતને તપાસ સોંપેલી છે. તપાસ દરમિયાન કાર્યવાહી નિયમ અનુસાર કરવામાં આવશે અને તપાસ બાબત જાણ કરવામાં આવશે અરજદારને.
ક્યાં સુધી તપાસ પહોંચી છે હાલ?
હાલ વિસ્તરણ અધિકારી પંચાયત સ્થળ ચકાસણી અને બીજી વિગતો જોઈ રહ્યા છે ગ્રામ પંચાયત જોડેથી, અને એ જાણ્યા બાદ આગળની કાર્યવાહી થશે.
kamrej ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી, ઉપસરપંચ, સરપંચ પતિ મળી ગ્રામ પંચાયતના 10થી 12 લાખનો ભંગાર બારોબાર વેચી માર્યા હોવાની ફરિયાદ ગામના જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી છે. ત્યારે kamrej ગ્રામ પંચાયતના મહિલા સરપંચે શું કહ્યું એ પણ સાંભળો.
હવે આ બાબતે kamrej ગામે આવેલા પમ્પિંગ સ્ટેશનમાં જે અપગ્રેડેશન હેતુ માટે જે 2021ના વર્ષમાં માજી સરપંચ દ્વારા એસએમસીને જે ચાર્જ સોંપવામાં આવ્યો હતો તે ચાર્જ હજુ સુધી અમને સુપ્રત કરવામાં આવ્યો નથી.
જે મોટરો વેચી દેવાની, ભંગારો વેચી દેવાની વાત છે.
હા, એ તદ્દન ખોટી વાત છે. અમને ચાર્જ જ સુપ્રત નથી કરવામાં આવ્યો અત્યાર સુધી, ને અમુક ભંગાર જે છે તે હજુ ત્યાં એઝ it is પડ્યો જ છે.
kamrej ગામની દેવનગરી સોસાયટીમાં રહેતા પાંડુરંગ રાધાકૃષ્ણએ ગ્રામ પંચાયત બોડી દ્વારા લાખોની કિંમતનો ભંગાર વેચી માર્યાનો આક્ષેપ સાથે ફરિયાદ કરતા kamrej તાલુકા વિકાસ અધિકારીએ વિસ્તરણ અધિકારી જે પોતે kamrejના છે તેમને જ તપાસ સોંપી છે. ત્યારે હવે તપાસ નિષ્પક્ષ થાય કે ભીનું સંકલાય તે જોવું રહ્યું.